બ્રિજમાં પાણી ભરાતા તેને પણ બંધ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા નદીના કિનારે ન જવા અપીલ કરાઈ છે.
આજે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું હતું. વલસાડ અને ગણદેવીમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. વલસાડમાં આજે ધોધમાર 4 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેથી અનેક રસ્તાઓ બંધ થયા છે. તેમજ પારડીના પલસાણામાં પુલ પર એક કાર ફસાઈ હતી, જેને જેસીબીની મદદથી સ્થાનિકોએ બહાર કાઢી હતી. ગણદેવીમાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તેમજ જલાલપોરનું ખરસાડ ગામ તો બેટમાં ફેરવાયું છે. ગામના મુખ્ય રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી છે. આજે સવારે 6થી બપોરના 12 વાગ્યા સુધી રાજ્યના 48 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વલસાડ તાલુકામાં 2 કલાકમાં પડેલા 3 ઇંચ વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. શહેરમાં આવેલા મિશન કોલોનીની વિસ્તાર પાસે વરસાદી પાણીનો ભરાવો થતાં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં ઘરોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. છેલ્લા 12 વર્ષથી નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણી નિકાલની કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વલસાડ જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેથી મધુબન ડેમના 4 દરવાજા 0.50 મીટર ખોલવામાં આવ્યા છે. ડેમમાં પાણીની 14,216 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે ડેમમાંથી 7,288 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે, જેથી દમણગંગા નદીના નીચાણવાળા વિસ્તારમાં લોકોને જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને લઈને જિલ્લાના પંચાયત હસ્તક આવતા 12 માર્ગો, એક સ્ટેટ હાઈવે તેમજ અન્ય એક મુખ્ય માર્ગ મળી કુલ 14 જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના પારડીના પલસાણા ગામેથી પસાર થતી ગંગાજી ખાડી પર એક કાર ફસાઈ ગઈ હતી. કાર ચાલક કાર સહિત ફસાઈ ગયો હતો, જેથી જેસીબીની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સ્થાનિકોએ કાર ચાલકનું કાર સાથે રેસ્ક્યુ કરીને જીવ બચાવ્યો હતો. બેરિકેડ માર્યા હોવા છતાં કાર ચાલક પુલ પરથી કારને પસાર કરાવી રહ્યો હતો, જેને પગલે તે ફસાઈ ગયો.